ઘોઘંબા તાલુકાના એક ગામમાં સામસામે રહેતા પરિવારો વચ્ચે મારામારીનો બનાવ થતાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન તેનું મૃત્યુ નિપજતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘોઘંબા તાલુકાના એક ગામમાં મારામારીનો બનાવ બન્યો હતો. નજીવી બાબતમાં સામસામે રહેતા પરિવારના સભ્યોએ એકબીજા ઉપર હુમલો કર્યો હતો. બંને પરિવાર વચ્ચે મારામારી થઈ હતી. ઝઘડામાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં લવાયો હતો. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હત્યાની કલમ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ઘોઘંબા તાલુકાનું એક વેલકોતર ગામ છે, ત્યાં પાંચ જાન્યુઆરીના રોજ રાતના નવેક વાગે જે મરણ ગયેલ છે એના ભાઈ રમેશભાઈ કરીને હતા, એ એમની પત્ની સાથે કોઈ બાબતમાં ગાળાગાળી કરતા હતા. એ પડોશમાં રહેતા સામેવાળા જે ઈસમો હતા, આરોપીઓ, એમણે એમને ઠપકો કર્યો કે ગાળો કેમ બોલો છો? એ બાબતમાં બંને પક્ષો વચ્ચે મારામારી થતાં જે મરણ જનાર છે એને આરોપી પૈકીના એક આરોપીએ માથાના ભાગે લાકડીથી ફટકો મારી દેતા એ બેભાન થઈ ગયેલા હતા. ત્યારથી જે આ મરણ ગણાલ શૈલેષભાઈ સોમાભાઈ ડામોર છે, જે એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેઓનું ગઈકાલે મરણ થતાં આ ગુનામાં મર્ડરની કલમનો વધારો કરવામાં આવેલ છે અને મરણ જનાર એસસી એસટી કોમ્યુનિટીથી હોય, એસટી કોમ્યુનિટીથી હોવાથી એમાં એટ્રોસિટીનો પણ કલમનો ઉમેરો થયેલ છે. એની તપાસ હાલ અમે કરી રહ્યા છીએ. મરણ જનારનું આજે પીએમ ચાલી રહ્યું છે. પીએમ બાદ એમની લાશ એમના સગાવાલાને સોંપવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મારનાર કોણ છે?
મારનાર જે ઈસમો છે એમની પડોશમાં જ રહેતા લક્ષ્મણભાઈ પરમાર વગેરેના એમના પુત્રો સાથે છે.